રાજકોટના બિગબજાર પાછળ આવેલ મંદિરમાં આરતી નહીં કરવા માટે ધમકી આપી. અમરનાથ ગ્રુપ દ્વારા મહાઆરતીનું આયોજન કર્યું હતું અને મંદિર બહાર બેનરો લગાવ્યા હતા. આરતી નહીં કરવાની ધમકી આપી અને મંદિર બહાર લગાવેલા બેનરો પણ તોડી નાખ્યા. rajkot તાલુકા police મથકમાં સમગ્ર મામલે નોંધાઈ ફરિયાદ. તાલુકા પોલીસે ક્ષત્રિય આગેવાન પીટી જાડેજા સામે વિરુદ્ધ નોંધી ફરિયાદ.
હા જી, તમારું નામ?
અક્ષિતસિંહ પ્રવીણસિંહ જાડેજા.
શું કહેશો, શું હકીકત છે?
હકીકત એમાં એવું છે, મારા ફાધર 2004થી અહીં બધા ટ્રસ્ટીઓ એમને પ્રમુખ બનાવેલા. એ પછી અમુક વર્ષો પછી અમુક ટ્રસ્ટીઓ જે અત્યારે એમ કહે છે કે આમાં ટ્રસ્ટીઓ છે, એ લોકો 15-17 વર્ષથી કોઈ આવેલું નથી. અને જે પણ ફેરફાર રિપોર્ટ છે એ બધું જ આપણે ચેરિટીમાં રજૂ કરેલું છે. અને આ જે યુવા ગ્રુપ છે એમને આ મંદિરનો કબજો મેળવવો છે, બરાબર છે. ગમે એમ ખોટા સાબિત કરીને એમને આ વસ્તુ ઊભી કરેલી છે. બીજું, 2 મહિના પહેલા એમને જો અરજી કરેલી હોય તો 2-2.5 મહિના પછી શું કામ ફરિયાદ, બરાબર છે. એટલે એ અમુક વસ્તુની રાહ જોતા હતા. હમણાં તાજેતરમાં અમારા મંદિરના પૂજારી અને ગોરાણીમાને આ લોકો 10 જણા આવીને, 12 જણા આવીને એવી ધમકી આપી ગયા કે પીટીને કહી દેજો, બરાબર, આ તમે નવગ્રહનું જે મંદિર બનાવી રહ્યા છો એ તોડી નાખે, નકર અમે તોડી નાખશું. એટલે અમારે અર્જન્ટમાં અહીંયા ઓટો બનાવવો પડ્યો. અત્યાર સુધી અમે ફરિયાદ કે અરજી એટલા માટે નહોતી આપેલી કે ભાઈ કોઈ પણ વસ્તુનો આપણે વાદ વિવાદ ન કરવો, જો સોલ્યુશન થતું હોય તો બેસીને આપણે કરીએ. પણ એમાં પણ આપણે પદુ બાપુને ફોન કરેલો, પણ એમાં એ બી કોઈ સક્સેસ ન ગયું. પદુ બાપુએ કાંઈ પાછો રિપ્લાય ન આપ્યો. આ લોકોને જાણ કરેલી કે ભાઈ આવા આવા પ્રશ્નના કારણે પીટી બાપુ ના પાડે છે કે તમે આરતી ન કરો, આરતી જે રેગ્યુલર થાય છે એ આરતી તમે ચાલુ રાખો, બરાબર છે. અને અહીંયા જે આટલો માણસો ભેગા થાય તો ટ્રાફિકની વ્યવસ્થા, આજુબાજુના અમુકને પ્રોબ્લેમ થાય છે. બીજું, 8-9 હજાર રૂપિયાનો પ્રસાદીનો ખર્ચો છે, બરાબર છે. તો 8-9 હજાર રૂપિયા ઘણીવાર એ પોતે પ્રસાદી કરતા હોય છે, ઘણીવાર આ લોકોને કહે છે એ પ્રસાદી. બીજું, વગાડવાવાળાના આ લોકો 1100-1500 રૂપિયા આપે છે. તો ટ્રસ્ટની કોઈ પણ વસ્તુ લીધા વગર એ પૈસાનો વ્યવહાર કેવી રીતે કરી શકે? એટલે ઘણા બધા પ્રશ્ન હતા. બીજું, અમરનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા આરતી થાય એવું મારા ફાધરે પણ સૂચવેલું, છતાં પણ આ લોકો ધરારથી એવું કીધેલું કે ભાઈ અમરનાથ યુવા ગ્રુપ દ્વારા થાય છે. અને
ફાધર આમાં ટ્રસ્ટી નથી એવો દાવો?
ના, હજી કોઈ એવું હજી સુધી આપણી પાસે જે જૂનું ટ્રસ્ટ છે અને જે ટ્રસ્ટના દ્વારા જ આ મંદિર ચાલે છે તેમાં પ્રમુખ તરીકે તમે કોપી માંગો તો મારી પાસે છે, અને ચેરિટીમાંથી તમે માંગી શકો કે એમાં પ્રમુખ તરીકે અત્યારે પીટી જાડેજા જ છે, બરાબર છે. અને એમાં ફેરફાર રિપોર્ટ કરવા બી આપણે મૂકેલા છે કે નવા ટ્રસ્ટીની નિમણૂક માટે કે જે વધારાના આપણે વ્યક્તિઓ લેવા હોય એની માટે. બીજું કે અમારા આ પ્રશ્ન આવવાનું કારણ કે એ લોકો યુવા ગ્રુપ દ્વારા જે પણ વ્યક્તિઓ છે એ દ્વારા અમારા અદાને અને ગોરાણીમાંને ધમકી આપે છે. બીજું, ગાર્ડનમાં આ લોકો મિટિંગ કરે છે, ત્યાં હથિયારો રાખે છે. અને અદાને પણ અને ગોરાણીમાંને પણ એવું કેવડાવ્યું છે કે એને કહેજો કે એને મારી મારીને આપણે ટાટિયા ભાંગી નાખવા છે. અદાને પણ એવું કીધું છે અને પીટી જાડેજાને પણ એવી ધમકી આપેલી છે રૂબરૂમાં આવીને.